કોર્પોરેશનની આબરૂ ધૂળધાણી થઈ છે. નાના મવા સર્કલ પાસે BRTS રૂટમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણી ભરાયાના કારણે બે ઇલેક્ટ્રિક બસ બંધ પડી હતી. BRTS બસના ટાયર પાણીમાં ડૂબી જાય તેટલું પાણી ભરાયું હતું. પાણી ભરાવાના કારણે મુસાફરો હેરાન પરેશાન થયા હતા. તો પ્રી મોન્સૂન કામગીરીને લઈ અને અનેક સવાલો ઉઠી રહ્યા છે. નાના મવા સર્કલ પાસે BRTS રૂટમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. તો રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. રજાના દિવસે વરસાદ પડતા લોકોમાં ખુશીની લહેર છવાઈ છે. રાજકોટ શહેરના માર્ગો પર વરસાદી પાણી ભરાયા હતા. પ્રથમ વરસાદમાં જ રાજકોટમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા.
રાજકોટમાં રવિવારે વરસાદની એન્ટ્રી છે તે થઈ ચૂકી છે. હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે આજે રામાપીર ચોકડી ખાતેના આ દ્રશ્યો છે. માત્ર અડધો ઇંચ જેવો વરસાદ પડ્યો છે, પણ તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગોઠણસમા પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. આજે રવિવાર હોવાથી રંગીલા રાજકોટના લોકો છે તે વરસાદની મજા માણવા માટે બહાર તે નીકળી પડ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ સિઝનનો પ્રથમ વરસાદ છે તે રવિવારે નોંધાતા લોકો છે તે અત્યારે વરસાદની મજા માણવા માટે બહાર છે તે નીકળી ચૂક્યા છે. ખાસ કરીને ગરમી છે, લોકો અસહ્ય ગરમીથી ખૂબ જ ત્રાસી ગયા હતા, ત્યારે અડધો ઇંચ જેવો વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક અત્યારે વાતાવરણ છે તેમાં ઠંડી પ્રસરી છે. એક તરફ જો વાત કરવામાં આવે તો જે રાજકોટ મહાનગરપાલિકા છે કે જે પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયા ખર્ચતી હોય છે, પરંતુ તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક જે લાખો કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક આ પાણીમાં વહી ગયા હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે અડધો ઇંચ વરસાદમાં જ આ પાણી જે ભરાયા છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ પાણી છે તે અત્યારે ભરાઈ ચૂક્યા છે. લોકોને વાહન લઈને જવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેટલાય બાઇક ચાલકો છે જે પોતાના બાઇક છે તે પણ બંધ થઈ ચૂક્યા છે. ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન દ્વારા મોટા દાવાઓ છે તે કરવામાં આવતા હતા કે પ્રી મોન્સૂન કામગીરી છે તે કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે જોઈ શકો છો કે હજુ ઝાઝો એવો વરસાદ પણ નથી પડ્યો, પરંતુ અડધો ઇંચ વરસાદમાં જેટલું પાણી છે તે ભરાઈ ચૂક્યું છે. રાજકોટના અલગ અલગ વિસ્તારો, અલગ અલગ ચોકમાં અડધો ઇંચ વરસાદ પડતા ગોઠણસમા પાણી છે તે ભરાઈ ચૂક્યા છે.
તો આ તરફ જૂનાગઢ